અત્યારે આપણે ફ્લિપકાર્ટમાંથી પાર્સલ તો આવી ગયું છે. આપણે ઘરે બહાર ગામ ગયા છે તો આપણે હવે ચા પી લઈએ ને આપણું પાર્સલ તો ઓલરેડી જો અહીંયા પડ્યું જ છે, આપણે લઈને પછી ભાગી જઈશું. અને મળ્યું તોડવા કાં બેન, રાતુબેનને ખબર નથી શું છે એ, તે બધા બ્લોગમાં બન્યા રહેજો. અત્યારે આપણે ફેમિલી કેમ છો બધા મજામાં? નવા વ્લોગમાં તમે હાર્દિક સ્વાગત. સરસ મજાનો વ્લોગ આજે આપણે બપોર પછી સ્ટાર્ટ કર્યો છે, કારણ કે બપોર પહેલાં થોડું ઘણું કામ હતું એટલે આપણે કામમાં હતા, પણ વ્લોગ સ્ટાર્ટ કરવાનું કારણ તો તમને ખબર પડી જશે થંબનેલ જોઈને. થંબનેલ તમે જોઈ લેજો એટલે તમે વાહ ભાઈ વાહ. આપણે અત્યારે ફ્લિપકાર્ટમાં અત્યારે સ્કીમ ચાલુ હતી સરસ મજાની. આપણે એક મગાવ્યું છે, પાર્સલ મગાવ્યું છે. શું પાર્સલ છે શું નહીં તમારે જોવા માટે ઠેઠ લઈને આખો વ્લોગ જોવો પડશે. કન્ટિન્યુ બધા વ્લોગમાં બની રહેજો. સરસ મજાનો વ્લોગ બનાવવાનો છે. ચાલો ફટાફટ જઈએ આપણે ફોર્ચ્યુનર લઈને. શેઠ આપણે વાટે છે, શેઠને ઘરે જઈશું, શેઠને લઈને પછી જઈશું. ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ફોર્ચ્યુનરની ગાડી સાહેબ કાઢી નાખી છે. આપણે પ્રતાપભાઈનું હોન્ડા લઈને જવાનું છે, કારણ કે એ કે આ ગાડી લઈ લેવી છે કે બરાબર ને. તો કેમ કે આવડું મોટું પાર્સલ એવડું મોટું છે એટલે ત્રણે સિવાય હાલે એમ જ નહીં, એટલે ત્રણે ફટાફટ જાવી લેવા. એ પેલા સરકારી દુકાને હોલ્ડ કરશું ને અમારે મીઠો માવો ખાવાનો બાકી છે તો મીઠો માવો ખાઈ લઈશું, બરાબર ને. એ રેડે હાલો જુઓ તમે ગિરનાર જેખા ડુંગરા લાગે ને તમને, એ તો ગિરનાર જાય ત્યારે તમને એમ થાય છે કે નહીં ભાઈ ગયા એમ. સાવ જશે ધીમે ધીમે. આપણે સંજયભાઈની દુકાને ચા પાણી લઈને, આ છે એની દુકાન, આ છે એની ગેરેજ. તો તરીકે ફવા તો ક્યાંક બહાર ગયા છે ને ફોન બંધ કરવો પડશે. ચા ઠરે પેલા આવી જાવ ફટાફટ. એના પ્રતાપભાઈ ભાગ અને ચા પાણી જો ઠરે છે ને આપણે ફવા અત્યારે અહીંયા છે નહીં, કારણ કે બહાર ગામ ગયા છે તો આપણે હવે ચા પી લઈએ ને આપણું પાર્સલ તો ઓલરેડી જો અહીંયા પડ્યું જ છે, આપણે લઈને પછી ભાગી જઈશું. ચાલો આપણું અત્યારે પાર્સલ આપણે લઈ લઈએ. અત્યારે તો કાંઈ ફવા તો અહીંયા છે નહીં, તો આપણે પાર્સલ આપણે લઈ લઈએ, આપણે નીકળીશું હવે ફટાફટ. હવે હિતેશભાઈની દુકાને ત્યાં આટો બાટો મારી ફટાફટ. ઓલરેડી આપણે પાર્સલ અત્યારે લઈને આપણે જઈશું હિતેશભાઈની દુકાને, પછી જઈશું ઘરે. ઘરે જઈને આપણે અનબોક્સિંગ કરવાનું છે ભાઈ. આજ ટાન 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 ટાન. બેન દુકાને અંદર પહોંચ્યા છે. હિતેશભાઈ બેઠા છે જમવા, કારણ કે સવારનું ખાવું ખાધું ન હોય એટલે બે ગયા ખાવા અને ફટાફટ પહોંચ્યા છે. હિતેશભાઈ દુકાને ચા પાણી છે કે નહીં પેલા ફટાફટ જોઈ લે. ચા પાણી તો કઈ કઈ બનાવ્યા નથી, પણ દુકાનમાં આવતા લેટ નથી એટલે એ કઈ કઈ મજા નહીં આવી દેવાય. આપણા પાર્સલ તો અત્યારે કમ્પ્લીટ ઓલરેડી થઈ ગયા છે, આવી ગયા છે બરાબર ને. એટલે લેટે આવી ગઈ લાગે જો, હા લેટે આવી ગઈ છે. શું છે જમવાનું? પૂરું દેખારી દહીં ને રોટલો પંખા વગરનું અંધારું. ભાઈ ભાઈ બધું જમાવટ એટલે જમાવટ. હિતેશભાઈ ને મહેમાન ગતિ કરી છે, સરસ મજાની સોડા કરી છે ભેગી કરીને. તો હિતેશભાઈ મેં રજા લેવી બરાબર ને હવે હા, હવે ભાગી બરાબર ને. અમારે દુકાન આવે એટલે પૈસા પૈસા કઈ દેવાના ન થાય, મફતમાં સોડા પીને ભાગી આવે ઘરે અને ઘરે જઈને અનબોક્સિંગ કરીશું. અત્યારે આપણે ફ્લિપકાર્ટમાંથી પાર્સલ તો આવી ગયું છે, આપણે ઘરે અનબોક્સિંગ કરવાનું છે. બધા કન્ટિન્યુ બધા બ્લોગમાં બન્યા રહેજો, કારણ કે આપણે ફોર્ચ્યુનર અહીંયા મૂકી હતી, પ્રતાપભાઈની હોન્ડામાં ગયા હતા, એટલે આપણે ફટાફટ નીકળી જવી, કરીશું અનબોક્સિંગ. અત્યારે આપણે આવી ગયું છે ફ્લિપકાર્ટમાંથી પાર્સલ. આજે આપણે કરવાનું છે અનબોક્સિંગ. તો ચાલો બધા તૈયાર થઈ જાઓ, કન્ટિન્યુ બધા વ્લોગમાં બન્યા રહ્યો. ચાલો ફટાફટ કરશો અનબોક્સિંગ. ચાલ જમુબેન, હાલો હાલો ખોલો, હાલો. આપણે આ મગાવેલું છે હો બેન, જોવું છે ને શું છે એ? શું છે તને ખબર છે? ખબર છે કે નથી ખબર તને? નથી ખબર? તને ખબર નથી? હાલ તને બતાવું લે. બોલે હે કાતર છે બા, કટર લાવો તો. ચડશે કટર કે નહીં ચડે? કન્ટિન્યુ બધા બનાવી રાખજો. સરસ મજાનું આપણે પાર્સલ આવી ગયું છે. તો આપણે ઓલરેડી કટર લઈ લીધી છે અને મળ્યું તોડવા. કાં બેન? રાતુબેનને ખબર નથી શું છે એ. તે બધા બ્લોગમાં બન્યા રહેજો. આ તૂટતું નથી બા, ના તૂટ્યું, બહુ વાર લાગી. ધ્યાન રાખવું પડશે કાં રાતુબેન? અત્યારે ઓલરેડી કમ્પ્લીટ ખુલી ગયું છે અને આપણે જોયું છે શું છે એ નહીં, તમે બધા જોજો ફટાફટ. હવે શું છે ખોલો બેન, ખેંચો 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 ખેંચો. વાહ ભાઈ વાહ, આપણે સરસ મજાનું અત્યારે આ કીટ મગાવ્યું છે. રાજુબેન ઊભા થાવ, તમને પહેરાવું. આ જો આપણું કીટ મગાવ્યું છે અમારે, કારણ કે દિવાળીમાં જુનાગઢ ફરવા જવાનું હોય પરિક્રમા, એટલે ઓલરેડી તારે કીટ મગાવી નાખી છે. તમને કીટની બધી ડિટેલ આપી દો, કાઢી નાખો. લ્યો બેન, જો આ રીતનું સરસ મજાનું કીટ છે અને આ રીતનું આવ્યું છે સરસ મજાનું. અત્યારે ફ્લિપકાર્ટમાં સ્કીમ હતી એટલે આપણે મગાવી નાખ્યું છે અને ખાનાની બધું ઓલરેડી બધું કમ્પ્લીટ આવી ગયું છે. આ રીતે બધું નવું છે એટલે બધું ટૂંકમાં થોડું ઘણું આપણે ખબર ન હોય ક્યાં ખાનું શું છે શું નહીં. અને વોટરપ્રૂફ છે, આપણે ગમે એ વસ્તુ આપણે નાખી હોય અંદર તો પલળે નહીં. આ એ માટે વોટરપ્રૂફ મગાવ્યું હતું, વરસાદ બરસાદ આવે તોય તે.
ચેન કેમ દેવાતી નથી? હે, જો આ વોટરપ્રૂફ છે, આ છે ખાનું, આ ખાના છે આપણે અંદર જોડા નાખવાના, આપણું આ છે જોડા નાખવાનું, આ છે પાણીની બોટલ, એ તમને ખબર જ હોય, બરાબર ને? તો કેવું કીટ લાગ્યું કેવું નહીં તમે અમને કોમેન્ટ બોક્સમાં કહેજો. અત્યારે સ્કીમ ચાલુ છે, તમારે મગાવવું હોય તમે મગાવી શકશો. ફ્લિપકાર્ટમાંથી આપણે પાર્સલ તો અનબોક્સિંગ કરી નાખ્યું છે. આપણે જઈએ છીએ આપણે અગાશી માથે, કારણ કે વરસાદ આવ્યો પછી આપણે ગયા જ નથી, એટલે બહારનું વાતાવરણ લોકેશન આખું કેવું છે તમને બતાવી દઉં, બરાબર ને? આ રીતનો અમારો દાદરો છે, થોડોક હેમ છે, પણ હવે ધીમે ધીમે ચડી જવી પડવીને એમ. અને સોલાર પણ કેટલા દિવસ ત્યાં ધોયું નથી, વરસાદ આવે એટલે સોલાર તો હાથે હાથે ધોવાઈ જાય, એટલે સોલારમાં કાંઈ મિસ્ટેક નથી એમ જોઈ લઈએ પહેલાં. સોલાર તો ઓલરેડી કમ્પ્લીટ ધોવાઈ ગયેલું છે, એમ છે કે બે રીતે વરસાદ બહુ સારો આવે છે, સરસ મજાનો. નાગરિયામાં જો અત્યારે જાહેર થઈ ગઈ છે, મસ્ત મસ્ત એટલે મસ્ત લીલી કાસ જાહેર થઈ ગઈ છે. હવે થોડાક દીમાં વાઢી નાખશે, કારણ કે નવરાત્રિમાં આગાહી છે વરસાદની, વાઢી નાખશે પછી ભેહુંને ખવડાવવા મળશે. પાણી લાગે છે, પાણી ભર્યું છે, પાણી ભાઈને ખબર નથી લાગતી, જો ઘણું પાણી ભર્યું છે. સામે ઓલું આપણે કેટલા દિવસથી કામ ચાલુ હતું ગોડાઉનનું, એ ગોડાઉનનું કામ એ ઓલરેડી અત્યારે પૂરું થઈ ગયું છે. હાફી જાય દાદરો ચડી જાય એટલે. અને સામે ડુંગરા બતાવે છે જેવા તેવા, કારણ કે અંધારેલો છે, જેવા તેવા ઝાખા ઝાખા ડુંગરા બતાવે છે. તમને બતાવે કે નહીં બતાવે મને નથી ખબર, પણ મને બતાવે છે. તો આપણે અહીંયા અહીંયા જ વિડીયો વ્લોગ પૂરો કર્યો સરસ મજાનો. જો અમારો વ્લોગ તમને પસંદ આવ્યો તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ ભૂલતા નહીં. કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં કહેજો. મળશું પાછા નેક્સ્ટ ટાઈમ નવા વ્લોગમાં. જ્યાં સુધી જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.